ચોમાસામાં સિંહો જંગલની બહાર ખૂબ જ જોવા મળે છે. આ દ્રશ્ય છે dhari amreli માર્ગ ઉપર આવેલા દહીડા ગામ પાસે, જ્યાં 8 સિંહોનું એક જૂથ માર્ગ ઉપર જોવા મળ્યું હતું. અને હવેનું દ્રશ્ય છે સિંહોના ફેવરિટ ગામ રામપરાનું, કે જ્યાં ફ્રેન્ડશીપ ડેના દિવસે બબ્બે સિંહોએ આ ગામની સાંકડી શેરીઓમાં લટાર મારી. આ ગામ એવું છે કે જ્યાં છાસવારે સિંહોના ટોળા જોવા મળી રહ્યા છે અને ગામના લોકો એ રીતે સિંહોથી પરેશાન છે કે ઘણી બધી વખત એ લોકો સીમમાંથી ગામમાં આવતા હોય અથવા તો બહાર નીકળતા હોય ત્યારે સિંહનો એમને ભેટો થઈ જાય છે. અને એમના સરપંચે થોડા જ દિવસ પહેલાં જણાવ્યું હતું કે કેટલાક કિસ્સા તો એવા બને છે કે સિંહો સામા આવે તો લોકોએ વીજળીના થાંભલે ચડી જવું પડે છે. ઘેર બેઠા સિંહ દર્શનનો રોમાંચ જરૂર હોય, પરંતુ સિંહો ગામમાં આવે એ મોટી પરેશાનીનું કારણ પણ બની જતા હોય છે. અને હવે જે દ્રશ્ય તમે નિહાળી રહ્યા છો એ કોસ્ટલ બેલ્ટ ઉપર આવેલા જાફરાબાદનું છે, કે જ્યાં ખૂબ જ બધી ફેક્ટરીઓનો વિકાસ થઈ રહ્યો છે, પરંતુ સિંહોની પણ ત્યાં મોટી વસાહત છે. આ દ્રશ્ય અલ્ટ્રાટેક સિમેન્ટ ફેક્ટરીની પાછળ આવેલી જોગો સોસાયટીનું છે, જ્યાં એક સિંહણ રાત્રિના સમયે લટાર મારી રહી છે. આ વિસ્તારમાં રેલવે લાઇન પણ પસાર થઈ રહી છે અને વાહનોની અવરજવર પણ ખૂબ વધી છે. આવા સમયે સિંહોના કોરિડોરનો જે વધારો થયો છે એટલે સિંહો પણ આ પરિવહન અને રેલવે લાઇન ઉપર ખૂબ જ વખત આવી જાય છે અને એના કારણે સિંહો અને મનુષ્ય આ બંને વચ્ચે ઘર્ષણ વધવાની સાથે સાથે સિંહો ઉપર પણ ખૂબ જ ખતરો સર્જાય છે. આ બાબતે સંતુલન રાખવા માટે હાઈકોર્ટે પણ ટકોર કરી છે. વન વિભાગ, રેલવે અને ઉદ્યોગો આ તમામ લોકોએ સમજવું જોઈએ કે આ સૃષ્ટિ સિંહોની પણ છે. હવે પછીનું જે દ્રશ્ય છે એ ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપરનું છે, કે જ્યાં રાત્રિના સમયે જંગલના રાજા લટાર મારી રહ્યા છે. રાજુલા નજીકનું આ કાગવદર ગામનું દ્રશ્ય છે કે જેમાં તમે નિહાળી રહ્યા છો કે જંગલનો રાજા કેવી રીતે નેશનલ હાઈવેને ક્રોસ કરે છે. આ દ્રશ્ય છે amreli નજીકના બાબાપુરનું, કે જ્યાં હમણાં જ થોડા દિવસો પહેલાં એક દીપડાએ ભયનું વાતાવરણ સર્જ્યું હતું અને ગામના લોકો બહાર નહોતા નીકળતા. હવે આ દ્રશ્ય તમને savarkundlaના ઠવી ગામનું છે, કે જે ગામની સાંકડી શેરીમાં વનરાજ રાત્રિના સમયે આંટા મારી રહ્યા છે. તો મિત્રો, ગીર અને સિંહોની રોમાંચક દુનિયા, અને જો તમને એમાં રસ હોય તો તમે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને નિહાળી શકો છો સિંહ અને ગીર વાઇલ્ડ લાઈફના તાજા વિડીયોઝ.